નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે વાત કરી તારીખ થઈ ગઈ 22 તારીખ, 8મો મહિનો 2024ને વાર થઈ ગયો આજે ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4308થી 5150 રૂપિયા સુધી, વરિયાળી 963થી 2400 રૂપિયા સુધી, ઈસબ ગુલાબ 2300 રૂપિયાથી 2680 રૂપિયા સુધી, રાયડો 900 રૂપિયાથી 1100 રૂપિયા સુધી, તલ 1900 રૂપિયાથી 2500 રૂપિયા સુધી, સુવા 1208થી 1765 રૂપિયા સુધી, અજમો 1809થી 3000 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.